જીવનમાંથી રોગ, દુઃખ, દારિદ્ર્યને દૂર કરવા અને જીવનની અંદર સુખ, શાંતિ અને સમૃદ્ધિને પ્રાપ્ત કરવા માટે લોકો શિવ આરાધના કરે છે. તેમાં એ પવિત્ર શ્રાવણ માસ, શિવરાત્રી અને સોમવારના દિવસે આ શિવ આરાધનાનું અનેરું મહત્વ વધી જાય છે. પણ આ બધા ઉપરાંત પણ એક અવશ્ય તિથિ છે કે એ દિવસે પણ તમારે શિવ આરાધના કરવી જોઈએ. અમારે ત્યાં જન્મદિવસ નિમિત્તે પણ અમે ખાસ શિવની વિશેષ પૂજા અને પાઠ કરાવીએ છીએ. જન્મતિથિ નિમિત્તે ભગવાન શિવને અતિ પ્રિય એવો રુદ્રીનો પાઠ કરાવીએ છીએ. તો આવો, આજે શ્રાવણ માસ અને સોમવાર સ્પેશિયલ દ્વારકાના જાણીતા અને પ્રતિષ્ઠિત એવા અશ્વિનભાઈ પુરોહિત પાસેથી જાણીએ કે ભગવાન શિવને પ્રિય એવી રુદ્રી, મહારુદ્રી, અતિરુદ્રી તેમજ લઘુરુદ્ર, મહારુદ્ર અને અતિરુદ્ર શું છે, કઈ રીતે આ વિશેષ પૂજા જે છે આપણે કરાવી શકીએ, ભગવાન શિવને કઈ રીતે પ્રસન્ન કરી શકીએ. આમ તો દેવાધિદેવ બહુ જ સહજ અને સરળ છે કે જે માત્ર જળાભિષેકથી પણ પ્રસન્ન થઈ જાય છે. છતાં પણ આ વિશેષ પૂજાનું મહત્વ શું છે, આવો જાણીએ.
શિવ આરાધનામાં આમ તો અનેક પદ્ધતિઓનું વર્ણન કરવામાં આવેલું છે, પણ ખાસ કરીને રુદ્રાભિષેક જલથી, દૂધથી એ શિવજી ઉપર જલ ચડાવવામાં આવે અને રુદ્રાષ્ટાધ્યાયીનો પાઠ કરતાં કરતાં શિવજી મહારાજને એ જલ અર્પણ કરવામાં આવે અને રુદ્રાભિષેક કહેવામાં આવે. ત્યારબાદ આપણે જેને રુદ્રી કહીએ છીએ, જે અષ્ટાધ્યાયી રુદ્રી શિવજીના અભિષેક વખતે કરવામાં આવે, એમાં પાંચમો અધ્યાય જેને નમસ્તે અધ્યાય કહેવામાં આવે, શિવજીના જુદા જુદા સ્વરૂપોને નમસ્કાર કરતાં કરતાં જલ અર્પિત કરવામાં આવે, દૂધ અર્પિત કરવામાં આવે અને એ નમસ્તેનો અધ્યાય 11 વખત એમનું આવર્તન કરવામાં આવે ત્યારે એક રુદ્રાભિષેક એ સંપન્ન થાય છે. આ સૌથી નાનામાં નાનો શિવ ઉપાસનાનો વૈદિક ક્રમ છે. બીજો આગળ ચાલીએ તો લઘુરુદ્રાભિષેક જે રીતે મેં કહ્યું એ રીતે નમસ્તેના 11 આવર્તનો દ્વારા 11 ભૂદેવો બેસી અને એમનો જે પાઠ કરે એને લઘુરુદ્રાભિષેક કહેવામાં આવે છે. એ જ રીતે એનાથી આગળ ચાલીએ તો મહારુદ્ર થાય, જેમાં 111 બ્રાહ્મણો બેસી અને 11 વખત રુદ્રાભિષેકનો પાઠ કરે તો એ મહારુદ્ર થાય અને 1000 બ્રાહ્મણો બેસી અને જ્યારે રુદ્રાભિષેકનો પાઠ કરે ત્યારે અતિરુદ્રાભિષેકનો ક્રમ એ સંપન્ન થાય છે. શિવજીના આ આરાધનામાં જલથી, દૂધથી, શેરડીના રસથી, મધથી, ઘીથી, જેની જેવી મનોકામના એવી રીતે ભક્તજનો શિવજીનો આ અભિષેક કરતા હોય છે. ત્યારબાદ શિવજી મહારાજને અર્ચના થાય છે. શિવ સહસ્ત્ર નામ વડે શિવજી મહારાજને 1100 બિલ્વી પત્ર અર્પણ કરવામાં આવે તો એ શિવ સહસ્રાર્ચન કહેવાય. જે મેં પાઠાત્મક કહ્યો એ તમામ પાઠાત્મક ક્રમને હોમાત્મક રીતે પણ કરી શકાય. જુદા જુદા યજ્ઞો કરી અને લઘુરુદ્ર મહાયજ્ઞ, મહારુદ્ર મહાયજ્ઞ, અતિરુદ્ર મહાયજ્ઞ ઇત્યાદિ કુંડ બનાવી એમાં અગ્નિનું સ્થાપન કરી અને રુદ્રાભિષેકની ઋચાઓ દ્વારા શિવજી મહારાજને આહુતિઓ અર્પણ કરવામાં આવે તો આ હોમાત્મક કર્મ પણ થાય છે. એ સિવાય શિવજી મહારાજના પાંચ મુખોની કલ્પના કરવામાં આવી છે. એ પાંચે મુખોનું જુદી જુદી પદ્ધતિથી પૂજન કરવામાં આવે એને પંચવક્ત્ર પૂજા કહેવામાં આવે છે. એનું પણ વિશેષ ફળ હોય છે. ત્યારબાદ પ્રહર પૂજા, શિવજી મહારાજને ચારે પ્રહરની પૂજા જેમ આપણે શિવરાત્રિના કરીએ, સાયંકાલથી પ્રારંભ કરીએ, સાયંકાલ, રાત્રિકાલ, રાત્રિનો મધ્યકાલ અને બીજા દિવસનો પ્રાતઃકાલ, આમ ચારે પ્રહરની પૂજા કરવામાં આવે તો શિવજી મહારાજની એ પૂજાને પ્રહર પૂજા પણ ગણવામાં આવે છે. આમ જુદા જુદા ભક્તો પોતાની જુદી જુદી મનોકામનાઓને લઈ જુદી જુદી રીતે શિવજી મહારાજને અર્પણ કરે છે. સૌને ભગવાન શિવજી મહારાજ ખૂબ ખૂબ જીવનમાં પ્રગતિ કરાવે એવી શિવજી મહારાજના ચરણોમાં પ્રાર્થના સાથે જય દ્વારકાધીશ.